રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના કાર્યકારી અધ્યક્ષ આશાબા વાઘેલાએ મીડિયા સમક્ષ આવી પ્રતિક્રિયા આપી હતી કે કતલખાનામાં ગૌહત્યા બંધ કરાવવા બાબતે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. રાજકોટ શહેર જિલ્લામાં અબોલ પશુઓની હત્યા કરવામાં ન આવે તેમજ માંસ મટનના વેચાણ પર પ્રતિબંધ લગાવવામાં આવે તે બાબતે રજૂઆત કરી હતી.
મેરામણ બૂમ મૂકી દે તો મેરામણ.
2014થી વાત હાલે છે, પણ હજી કાંઈ થયું નથી.
ચાલે છે. હજી સુધી સરકારે કોઈ અમને એ બાબતે નથી, હજી કોઈ જાહેરાતો ઘણી થઈ છે, પણ કોઈ હજી સરકાર તરફથી નથી કે રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે પહેલ બધા કરી રહ્યા છે. રાજકોટમાં એક નવતર પ્રયોગ ધર્યો છે. અખિલ ભારતીય ગૌરક્ષા સમિતિ, એમાં સૌરાષ્ટ્ર અને કચ્છ ઝોનના પ્રભારી અને મહામંત્રી તરીકે મારી નિમણૂક થયેલી છે અને મારી નીચે આ બધા બહેનો જે રાજકોટના છે એને અમે હોદ્દેદારો તરીકે નિમણૂક આપી છે. અને આજથી અમે એક એવો સંકલ્પ લીધો છે, ગૌરક્ષા અને ગૌ હત્યા એ સદંતરે બંધ કરવા માટે થઈને અમે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. આગામી તારીખ 17/4/2024 બકરી ઈદના દિવસે જેટલા પણ રાજકોટના કતલખાના ચાલુ હશે, અમે અત્યારે કમિશનર સાહેબ અને મેયરને, રાજકોટ મેયરને આપેલું છે આવેદન. અને જો આ આવેદન આપ્યા પછી પણ કોઈ પણ જગ્યાએ અમને ખ્યાલ આવશે કે ગૌ રક્ષા માટે અમે તત્પર છીએ, જો કોઈ પણ જગ્યાએ ગૌ હત્યા થતી હશે અને ક્યાંય પણ કતલખાના જો ચાલુ હશે, ગૌ માતાને જે જો કતલખાને લઈ જવાતા હશે, તો અમારા આ બહેનો ગમે ત્યારે જઈ અને કાયદેસર અમે કતલખાના બંધ કરાવીશું.
એટલે જનતા રેડ કરવાના?
હે?
જનતા રેડ કરવાના?
હા, જનતા રેડ કરવાના છીએ જી. અમે અત્યારે જો કે મારી પાસે સૌરાષ્ટ્ર અને કચ્છ ઝોન આખું આપેલું છે અને સૌરાષ્ટ્ર અને કચ્છ ઝોનમાંથી કોઈ પણ જીવદયા પ્રેમી અને ગૌરક્ષકો અને કોઈ પણ રાજકોટ અથવા સૌરાષ્ટ્રને લગતી કોઈ પણ પ્રજા અમને ફોન પર કરશે કે આ જગ્યાએ ચાલુ છે, તો અમે ત્યાં તાત્કાલિક પહોંચી જશું.
રજૂઆત કરવાના છો પોલીસ કમિશનરને, તો એની અંદર કોઈ યાદી તૈયાર કરી કે આટલી જગ્યાએ કતલખાના ચાલે છે કે આ જગ્યાએ બંધ કરાવવા જોઈએ, એવી કોઈ યાદી તૈયાર કરી?
ના, અમારી પાસે એવી યાદી તો અમે હજી તો તૈયાર નથી કરી, પણ અમારી પાસે એવા ઘણા બધા હોટસ્પોટ છે જ કે આ જગ્યાએ ગૌ માંસ વેચાઈ રહ્યું છે અને ગૌ હત્યા થઈ રહી છે, એટલે અમે ત્યાં અચાનક જઈ અને આ બધું બંધ કરાવીશું.